નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી જય ભીખુજીની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અવંતીનાથ સિદ્ધરાજની ઉદારતા. પાટણનો પતિ આજ પાટણમાં આવે છે, સાથે માળવાનો વિજય વરીને આવે છે, સાથે માલવપતિ યશોવર્માને કેદ કરીને લઈ આવે છે, સાથે માળવાના રત્ન ભંડારો છે, જ્ઞાન ભંડારો પણ છે. માળવાનું યુદ્ધ અવશ્ય ભયંકર હતું. સિદ્ધરાજે પોતાના સર્વ સામંતોને સાથે લીધા હતા, સર્વ મિત્ર રાજાઓને પણ સાથે લીધા હતા. પોતાની સર્વ તાકાતથી માલવ સેનાનો સામનો કર્યો હતો. ટૂંકમાં અડંગ ગુજારીનો જેમ જ એણે એક દાવ પર બધું મૂકી દીધું હતું. યહમ કરીને પડો, ફતેહ છે આગે. નાડોલના ચૌહાણરાજ આશારાજ સાથે મદદમાં હતા. કિરાડુના પરમાર રાજા ઉદયરાજ પણ સાથે હતા. આવા તો અનેક હતા અને અનેકના પાણીમાં પણ યુદ્ધે માપી લીધા હતા. આ યુદ્ધે ગુજરાતની કીર્તિધજા દસે દિશામાં ફરકાવી હતી. માળવાના વિજયની સાથે માળવાએ જીતેલા મેવાડ, ડુંગરપુર અને વાંસવાડા પણ ગુજરાતના તાબામાં આવ્યા હતા. દૂર દૂર સુધી ગુજરાતનો કીર્તિધ્વજ લહેરાયા લેતો હતો. ગુજરાતની સીમા આજ વિશાળ થઈ હતી ને મહારાજ સિદ્ધરાજ ચક્રવર્તી થયા હતા. નાગર મહાત્મા દાદકના મહાન પુત્ર મહાદેવને માળવા ભળાવી રાજા સિદ્ધરાજ દળમ જલ કૂચ કરતા પાટણ આવતા હતા. એ ક્યાંય રોકાતા નહોતા. માતા મિનલદેવીની યાદ એ ભૂલી શક્યા નહોતા. યુદ્ધ માટે વજ્ર જેવું બનાવેલું હૈયું હવે પાણી પોચું બન્યું હતું. લાગણીના વાદળો અવારનવાર ઊભા થતા ને વરસી જતા. પોતાનો શોક યુદ્ધે કવિએ ને વિદ્વાનોએ ઓછો કર્યો હતો, પણ અંતરમાં હજી શોક અને કોપ બંને ભર્યા હતા. એ કોપ બધો માળવાના બંદીવાન રાજા યશોવર્મા પર તોળાઈ રહ્યો હતો. તેણે જો કાર્યમાં વિલંબ ન કર્યો હોત તો મરતી માતાનું મોં ભાળી શક્યો હોત, બે વચન શ્રવણ કરી શક્યો હોત, માતાના સુકાતા હોઠ પર ગંગાજળ રેડી શક્યો હોત. પાટણ પહોંચતા જ દરબાર ભરવાનો હતો. વેરની વસૂલાત કરવાની હતી. પાટણ વિજય ઉત્સવમાં ઘેલું બન્યું હતું. આજે જે ગૌરવ ગુજરાતને મળ્યું હતું એ પહેલાં કદી મળ્યું નહોતું. આખું નગર શણગારવામાં આવ્યું હતું. ઇન્દ્રની અમરાપુરીની યાદ આપે એવું પાટણ થઈ ગયું હતું. પટણી વીરોના જુસ્સો આજે જુદો હતો. આજે એમની તાકાતને જાણે દુનિયા નાની પડતી હતી. પાટણની સુંદરીઓનો ઠસ્સો પણ ઓર હતો. ઘર ઘરમાં આનંદ છવાયો હતો. વર્ષના વિયોગ પછી આજે બાપ બેટાને, ભાઈ બહેનને અને પતિ પત્નીને મળતા હતા. માળવા ખંડિયું રાજ બન્યું હતું. એનો તમામ ખજાનો હાથ કરવામાં આવ્યો હતો ને તે હાથી, ઘોડા, ઊંટ ને ગધેડા પણ લાદીને અહીં લાવવામાં આવતા હતો.
હીરા માણેક રત્ન મોતી ને સોના રૂપાનો તો સુમાર નહોતો, પણ સિદ્ધરાજ માત્ર વીર જ નહોતા, વિદ્યા શોખીન પણ હતા. નાનપણથી જવાબદારી માથે આવી હતી એટલે વિદ્યાગુરુના ઝાઝા પડખા એ સેવી શક્યા નહોતા. છતાં વિદ્યાના સંસ્કારો એમણે ઝીલ્યા હતા એટલે માળવાના રાજભંડારો સાથે જ્ઞાનભંડારો પણ પાટણમાં લાવવામાં આવ્યા હતા. પાટણનો આજનો શણગાર કાંઈ અપૂર્વ હતો. ઊંચા શિખરવાળા મંદિરમાં સુવર્ણઘંટ ગાજતા હતા, જેના અવાજ બાર બાર ગાંવ સુધી સંભળાતા હતા. ઈષ્ટદેવોની આરતીઓ ઉતરતી હતી. એ પ્રાર્થના મંદિરના વિશાળ ગુંજનોને ભેદતી હતી. ક્યાંય દાન, ક્યાંક ગાન ને ક્યાંક નાચ રંગ ચાલતા હતા. એકબીજા એકબીજાના મોંમાં પરાણે મીઠાઈઓ મૂકીને ગળિયામું કરતા હતા ને ઉપર પાટણની નગર સુંદરીઓ પાનના બીડા આપતી હતી. વાહ! આ એક દહાડાનો આનંદ જેણે માણ્યો એનું જીવ્યું પ્રમાણ. પ્રાસાદો, રાજભવનો અને હવેલીઓ દીપમાળાઓથી ઝકળમકળ બની હતી. રાતે જાણે દિવસનો વેશ લીધો હતો. પાટણનો એક એક મહોલ્લો એક એક ગામ જેવો હતો અને એની શોભા અપૂર્વ બની હતી. મહારાજ સિદ્ધરાજે જ્યારે નગર પ્રવેશ કર્યો ત્યારે તેમને અદ્ભુત સ્વાગત કરવામાં આવ્યું. પુરસુંદરીઓએ લડી લડીને રાજાને મોતીડે વધાવ્યા. રસ્તા, ચોક ને ઘરોએ તો અપૂર્વ શોભા ધારણ કરી હતી. છતાંયે માતાનો શોક હોવાથી મહારાજાએ સ્વાગતમાં સંયમ રાખવાનો આદેશ આપ્યો હતો. પટણીઓની પ્રેમવર્ષામાં નહાતા મહારાજા રાજમંદિરે આવ્યા. આ એક દહાડાના આનંદે લડાઈનો તમામ થાક ઓગાળી નાખ્યો. એ રાતે સર્વપ્રથમ શોકસભા ભરવામાં આવી. બ્રાહ્મણ પંડિતો, પુરોહિતો અને જૈન વિદ્વાનોનો શોક ઓછો થાય એવા વચનો કહ્યા. સંસાર તો અસંસાર ને સારમાં માત્ર કીર્તિ એમ કહ્યું. બભ્રક જિષ્ણુ અવંતીનાથ સિદ્ધરાજ આ બધું છતાં એકવાર ખુલ્લા મોંએ રડ્યા. સ્વજન મળતાં હૈયા સાગરની પાળ તૂટી ગઈ. મહારાજાએ માતાને અંજલિ આપતાં કહ્યું, મારા તમામ વિજયો મારી મહાન માતાને આભારી છે. મારી તમામ કીર્તિ એને ચરણે છે. હું એવી શૂદ્રણીને સતીમાનો લાયક પુત્ર થાઉં એટલું ભગવાન સોમનાથ પાસે યાચું છું. નગરના અનેક આગેવાનો આવ્યા હતા. તેઓએ મહારાજાનો શોક કરતા વાર્યા ને કહ્યું, જે જાયું તે જાય, પણ સંસારમાં જશ લઈને જે જાય એનું ગયું પ્રમાણ. રાજમાતાનું જીવન અને મૃત્યુ બંને ઉજ્જવળ છે. તેઓએ સિદ્ધ સરોવર કરાવતા જળરૂપી જગજીવન પ્રભુની સેવામાં દેહ તજી દીધો છે ને આજે સરોવર તો જુઓ, સાગરની શોભા થઈ છે. અહીં હવે સ્ત્રી પુરુષો બબ્બે વાર સ્નાન કરે છે. મહારાજા મોડે સુધી બેઠા. ધીરે ધીરે શોક ઓછો થતો ગયો. બીજે દિવસે મધ્યાહ્ને રાજદરબાર ભરવાનો હતો. એમાં માળવાના રાજાને સજા અને માળવાના યુદ્ધમાં મદદ કરનારને ખિતાબ, ઇનામ અને હોદ્દા આપવાના હતા. એ દરબાર અલૌકિક હતો. ગુજરાત આજે બેનમૂન રાજ હતું. દેશ દેશના એલચીઓ દરબારમાં હાજર હતા. સૌ પ્રથમ માળવાના યુદ્ધમાં વિજયના નિમિત્ત થનાર મહામંત્રી મુંજાલનું બહુમાન કરવામાં આવ્યું. પછી બીજા જે જે સરદારો, સામંતો અને સૈનિકો બહાદુરી બતાવી હતી એમને નવાજવામાં આવ્યા. આ પછી મહારાજાએ માલવપતિ યશોવર્માને હાજર કરવાનો હુકમ કર્યો. આ વખતે મહારાજના શાંત મોં પર કોપની રેખાઓ તળાઈ આવી. પોતાની પ્રતિજ્ઞાનું વાક્ય યાદ કરતાં એમણે કહ્યું, માલવપતિને ભયંકરમાં ભયંકર સજા થવી ઘટે. મારા પૂજનીય માતા મેં એને કારણે ખોયા છે. મરતી વખતે એમના ચરણનો સ્પર્શ પણ ન કરી શક્યો, એટલે મારો કોપ બમણો છે. થોડીવારમાં જંજીરોથી બાંધેલા માલવપતિને હાજર કરવામાં આવ્યો. માળવાના રાજાઓ શ્રી સરસ્વતી અને શૂરવીરતાને માટે પકાયેલા હતા. એમની સંસ્કારિતા જગ જાણીતી હતી. મહામંત્રી, મારી પ્રતિજ્ઞા છે કે માલવપતિને ચામડીનું માન્ય કરીને મારી તલવારને ચડાવીશ. મહામંત્રીએ કહ્યું, આપે પ્રતિજ્ઞા લીધી એ વખતે માલવપતિ નવાણુંમાં હતા. એમણે આપની પ્રતિજ્ઞાથી બચવા યમનું શરણ લીધું. યમ તો દેવના દેવ છે, મહારાજે કહ્યું. પણ મંત્રીરાજ, મારી પ્રતિજ્ઞા. મહામંત્રીએ કહ્યું, પૂરી થઈ ગઈ. ચામડી શું, આપે તો આખો દેહ લઈ લીધો. અને વળી રાજા માત્ર દેશનો અંશ છે. આપણે ત્યાં કેદ થયેલા રાજાને મારવાની મનાઈ છે. મહારાજ સિદ્ધરાજ વિચારમાં પડી ગયા. માલવપતિએ કહ્યું, રાજા, લડાઈમાં જીત અને હાર એ તો નસીબની વાત છે, પણ શૂરા પુરુષોને હાર એ મોત બરાબર છે. હું મરી ચૂકેલો છું. આ દેહને જેમ કરવું હોય તેમ કરી શકો છો. મારી પ્રતિજ્ઞા ન તૂટે. મહારાજ સિદ્ધરાજે ફરી કહ્યું, હું રાજાને પગની થોડી ચામડી લઈને માન્યમાં મંડાઈ લઉં છું. ગુજરાતના રાજાઓ ત્યાગ, આત્મભોગ અને ઉદારતાથી વસુધાને જીતે છે. પિતાના અપરાધે પુત્રને દંડ ન હોય. દાનો દુશ્મન શત્રુના પુત્રને પોતાના પુત્ર સમ લેખે. ગુજરાતની મન મૃદુતા એ કહે છે. મહામંત્રીએ કહ્યું, માલવપતિને મુક્ત કરો. હું એમની સાથે મિત્રતા બાંધું છું. આજે અમે અમારા મહેમાન માલવપતિ સાથે પાટણ જોવા નીકળશું.
ધન્ય ગુજરેશ્વર ધન્ય! ચારે તરફથી પડઘા પડ્યા. એ પડઘા શાંત થતાં મહામંત્રીએ કહ્યું, મહારાજ, સિદ્ધ સરોવર સંપૂર્ણ થયું છે. પાણીનું દુ:ખ ટળ્યું છે. પણ કામ કરનારાઓને મહેનતાણું આપવાનું બાકી છે. એમનું ઇનામ પણ બાકી છે. મહારાજે કહ્યું, હાજર કરો. મહામંત્રીએ શિલ્પી માયા હરિજનને રજૂ કરતાં કહ્યું. માયાએ અને એના સાથીદારોએ માત્ર પેટ પૂરતું લઈને કામ કર્યું છે. માયા, માગ માગ, માગે તે આપું. સ્વામી, તમારું આપેલું એટલું છે કે નવું શું માગું? પણ માગવાનું કહો છો તો માગું છું. મારા હરિજનનો હક આપો, રસ્તે ચાલવાના. મહારાજે કહ્યું, માયા, આપ્યા હક. જેઓ આટલું મહાન કાર્ય કરી શકે, નિસ્વાર્થ ભાવે કરી શકે એને હલકા કેમ કહેવાય? વારું, બીજું કાંઈ માગ. માયા, તેં તો જાદુ કર્યું છે. જાણે પાટણનું આખું ને આખું ઉપાડીને સાગરકાંઠે મૂકી દીધું. મહારાજ, અમારી નાતે ઠરાવ કર્યો છે કે મહેનતાણામાં કંઈ ન લેવું. મહારાજ ખુશ હોય તો અમારે માથે જે લાલ લીરો ફરજિયાત વીંટવો પડે છે તે માફ કરે. થૂંકવા માટે ગળામાં ફૂલડી બાંધી રાખવી પડે છે તે રદ કરે. પીઠે સાવરણી બાંધવાની પ્રથા છે તે દૂર કરે. અમને ગામની ભોગવડે વસવાની મંજૂરી આપે. મંજૂર માયા, મંજૂર. જે એમાં અડચણ કરશે એને સિદ્ધરાજ નહીં સાખે. અને મંત્રીરાજ, ઇનામમાં દરેક કુટુંબને પાટણને પાદરે એક એક ઘર બાંધી આપો અને રાજ તરફથી બધાને એક એક પાઘડી બંધાવો. મહારાજે ઉદારતાપૂર્વક કરદાનની જાહેરાત કરી. આખી સભાએ આ વધાવી લીધી. અવસર એવો હતો કે કોઈ હા ના કરી શકે તેમ નહોતું. મંત્રીરાજ, હવે આ સરોવરમાં બીજા કોઈની મદદ, બીજાને કાંઈ ઇનામ? મહારાજ, સિદ્ધરાજે પૂછ્યું. મહારાજ, એક નગરકન્યાએ પોતાનું ઝૂમણું આપીને મદદ કરી હતી. અને મંત્રીરાજ સગડસા શેઠની, તેમના દીકરાની અને કર્ણફૂલને માંડીને વાત કરી. મહારાજ આ બાબતમાં કડક હતા. તેઓ બોલ્યા, ઓહો, ધન્ય છે એ કન્યાને અને ધિક્કાર છે એ શ્રેષ્ઠ પુત્રને. પરધનની બાબતમાં, પરસ્ત્રીની બાબતમાં મારા પટણીઓ અવિવેક કરે તે કદી સાખી ન લેવાય. જાઓ, બધાને અહીં હાજર કરો. યોગ્યને ઇનામ અને અયોગ્યને સજા થશે. થોડીવારમાં સગડસા શેઠ, હસ્તમલ્લા ને કન્યા હાજર થયા. મહારાજ, સિદ્ધરાજે કન્યાને કહ્યું, બહેન, પાટણમાં કોઈ સ્ત્રીને સતાવે એ તો મારો ગુનો. હું તારી માફી માગું છું. મહારાજ, કન્યાએ નીચું મોં રાખતાં કહ્યું, મને કોઈએ સતાવી નથી. પાટણની સ્ત્રીઓ પોતાની રક્ષા કરવાનું પોતે જાણે છે. મહારાજ, સગડસા શેઠ મારા સસરા છે. તો હસ્તમલ્લીની તું પત્ની છે. મહામંત્રીએ આશ્ચર્ય થયું. તારા તરફથી ખોટી ફરિયાદ આવી હતી? જી હા, વધારે વાત મારા સસરા કહેશે. સગડસા શેઠે આગળ આવીને હાથ જોડતાં કહ્યું, મહારાજ, આપ યુદ્ધમાં હતા. રાજનો ખજાનો ખાલી થઈ ગયો હતો અને મંત્રીઓ અમારું દ્રવ્ય લેવા તૈયાર નહોતા.
કામ ખોરંભે પડે તેમ હતું. અમે જાણતા હતા કે આ સરોવરનું કામ આપને મન રણસંગ્રામ જેટલું મહત્ત્વનું હતું. આ માટે મેં યુક્તિ કરી. આ કન્યા મારી પુત્રવધુ છે. હસ્તમલ્લ મારો પુત્ર છે. બંનેને વ્રત છે કે સિદ્ધ સરોવરના આરે આપના પગ પખાળીને પછી સંસારમાં પ્રવેશ કરવો. ઓહો મંત્રીરાજ, કેવી મહાન મારી પ્રજા! સગડસા શેઠ, તમારી ભાવનાને વંદન છે અને શરમ છે મારી ભાવનાને. મારું નામ આપવા માટે મેં કેવી હેરાનગતિ ઊભી કરી. આ સરોવરનું નામ સિદ્ધ સરોવર નહીં પણ મિનલ સર. મહારાજ, મરતા માના મિનલ દેવીએ સરોવરના આરે સોમનાથના મંદિરે બનાવવાનું કહ્યું છે. એક હજાર અને આઠ મંદિરો નોંધાઈ ગયા છે. એમણે કહ્યું છે કે માણસનું નામ ખોટું છે, સાચું નામ શિવનું છે. મંત્રીરાજે કહ્યું, સાચી વાત છે મંત્રીરાજ. એક વાતનો અમલ કરું. જેમ સરોવરનો વિચાર મેં કર્યો અને કર્યું પ્રજાએ, એમ દેરીઓને વિચાર ભલે પ્રજાનો રહ્યો, પણ દેરીઓ કરી રાજ માલવાના ધનને એ રીતે સફળ કરો અને સરોવરનું નામ. મહારાજ થોડીવાર વિચારમાં પડ્યા અને પછી કાંઈક પ્રેરણા થતી હોય તેમ બોલ્યા, આ સરોવરનું નામ સહસ્ત્રલિંગ સરોવર. આખા દરબારમાં જય જયકાર થઈ રહ્યો. સગરસા શેઠે એ વખતે કહ્યું, મહારાજ, હવે આપ સરોવરની પાળે પધારો. શાબાશ સગરસા શેઠ, જનતાના કામ તો શિવ નિર્માલ્ય કહેવાય. ચાલો હું તમારા પુત્ર અને પુત્રવધૂના પગ પખાળું. જેની પ્રજા આટલી મહાન હોય એનો રાજા કેવો જોઈએ? મહારાજ, નેવના પાણી મોભે ન ચડી. જય અવંતીનાથ. મહારાજ સિદ્ધરાજ સિંહાસનથી નીચે ઉતર્યા. પગપાળા પાટણની શેરીઓ વીંધીને મહારાજ સરોવરે ગયા. આખો દરબાર પાછળ પાછળ ચાલ્યો. એ દિવસે સરોવરના પાણી સિદ્ધરાજના ચરણ સ્પર્શથી પુલકિત બન્યા. સહસ્ત્રલિંગનું નામ પામી સરોવર અમર થઈ ગયું. Thanks for watching. Please subscribe my channel. Thank you.